આજ રોજ દેશના અતિ મહત્વના રાજ્ય બિહાર રાજ્યના જનાદેશ ને અમે સૌ ખૂબ આનંદ અને ઉત્સાહથી આવકારીએ છીએ આજે અમારા બધાની વચ્ચે અમારા પ્રભારી મંત્રી આદર્ય રમણભાઈ અમારા જિલ્લાના સંજયસિંહ મહિલા જે નવનિયુક્ત મંત્રી પણ છે અને સાથે પંકજભાઈ અર્જુન અર્જુનસિંહ યોગેન્દ્રભાઈ સૌ ધારાસભ્યો અમારા પ્રભારી સંગઠનના આગેવાન આદરણીય કુશલિંહજી જિલ્લાના પ્રમુખ બેન શ્રી નૈનાબેન સાથે સમગ્ર ખેડા જિલ્લાના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહથી આજે બીજો ઉત્સવ ઉજવી રહ્યા છે આપ સૌ એના સાક્ષી બન્યા છો કે આઝાદી પછી પ્રથમવાર બિહારે આટલો પ્રચંડ જના દેશ એકમાત્ર માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના ના સુશાસન ને નીતિશ કુમાર ના અને આપણે જોઈ શક્યા છીએ કે દેશમાં હવે અન્ય રાજ્યોની જેમ બિહાર પણ વિકાસના માર્ગે વિકાસ માર્ગે તેજ ગતિથી આગળ વધી રહ્યો હોય એવો પ્રચંડ જનાદેશ આપ્યો છે કુલ મળીને બસો તેતાલીસ માંથી બસો થી પણ વધારે બેઠકો એનડીએને મળી છે ત્યારે એ સ્પષ્ટ જનાદેશ બતાવે છે કે પંદર વર્ષથી જે એનડીએનું શાસન બિહારમાં છે જેમ દેશના શાસન ને જનતાએ આશીર્વાદ આપ્યો છે એમ બિહારના લોકોએ પણ એનડીએ ના શાસનને ખૂબ આશીર્વાદ આપ્યા છે ત્યાં જે વિકાસ થયો છે ત્યાં જે માળખાગત સગવડો ઉભી થઈ છે જન જન સુધી જે સેવાઓ પહોંચી છે ચાહે શિક્ષણનું કામ હોય આરોગ્યનું કામ હોય રોડ રસ્તા બ્રિજ એરપોર્ટ આ બધાના જે કામ થયા હોય રેલવેના કામ થયા હોય આ બધું જ કામ એમને બદલાવ અનુભવ્યો અને આ બદલાવ અનુભવ્યા પછી એક તરફ એક વખતનું જંગલ રાજ આજે સુશાસન મને આશીર્વાદ આપતું થયું છે જાતિ જાતિ નું રાજનીતિ અહિયાં પૂર્ણ થઈ છે જંગલ રાજ્યુગંડ વાગી રહ્યો છે આપણે સૌ જોઈ શક્યા છીએ કે બિહાર નો નિર્ણય એ આવનારા વખત શાસન ને પ્રચંડ જનાદેશ આ દેશ આપી રહ્યો છે એનું વાતાવરણ એનો સંદેશો બિહારના આ નિર્ણય થી આપણે જોઈ શક્યા છીએ તમે બિહાર હતા ત્યાંનો માહોલ જેમ આપણે આ નિર્ણય જોઈ શક્યા છીએ એની શરૂઆતના તબક્કે હું હતો ત્યારે મેં અનુભવ એ થયું કે શરૂઆતમાં આ વિસ્તાર ખાસ કરીને અત્યંત પછાત વિસ્તાર સીમાંચલ વિસ્તાર એક રીતે નેપાળની બોર્ડર ને અડીને આ વિસ્તાર કે જ્યાં ઘુસપેઠિયા બાંગ્લાદેશ આવે જે પ્રકારનું એસઆઈઆર નું કામ થયું ત્યાં જે એક એસઆઈઆર નું કામ થયું એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન મતદાર યાદી નું કામ થયું એક લાખ સાહીઠ હજાર થી વધારે મતદારો બોગસ હતા આજે જે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે બોર્ડર ઉપર કે લોકો ટોળા બંધ બાંગ્લાદેશ તરફ પાછા વળી રહ્યા છે એનો અર્થ જ એ છે કે કોંગ્રેસે મતના રાજકારણના લાભ લાલચમાં એમણે આવા ઘુસપેટિયા લોકોને આ દેશમાં વસાયા હતા જે સંસાધનો ઉપર આ દેશના નાગરિકોનો અધિકાર હતો એના ઉપર આવા મત લાલચુ સત્તા લાલચુ લોકોએ ક્યાંક ને ક્યાંક દેશ હિતનો નિર્ણય કોરાણે મૂકીને આપણા ત્યાં આવા લોકોને વસાવ્યા હતા આજે એ લોકોની સંખ્યા એક તરફ દેશ છોડીને ભાગી રહ્યા છે અને જે મતદાન થયું છે એના આંકડા પણ બતાવે છે કે જે એક પ્રકારના શાંતિ સલામતી વાતાવરણમાં અન્યથા ત્યાં જંગલ રાજમાં મતદાન કરવું પણ આવ્યું હોય ત્યાં બૂથ કેપ્ચરિંગ પણ થતું આજે પણ એ લોકો વોટ ચોરીનો જે આક્ષેપ કરે છે એમને જે બૂથ ચોરી કરવી હતી જે બૂથ ઉપર લૂંટફાટ કરવી હતી એ બંધ થઈ ગઈ હતી અને એના કારણે એમને એ જંગલ રાજમાં પાછા જોયું હતું પણ બિહારની જનતા ખૂબ આગળ વધી ગઈ છે દેશમાં બદલાવની સાથે નવી પેઢી પણ સમજી રહી છે કે રાજનીતિમાં બેઠેલા સુશાસન કરતા લોકોને સહકાર આપવો કેટલો આવશ્યક છે અને એનો નિર્ણય મોદી સાહેબના નેતૃત્વને સાહેબ કુમારના નેતૃત્વને આપણે જોઈ શક્યા છીએ કે સહકાર મળ્યો છે આશીર્વાદ મળ્યા છે બિહાર હવે એના ઘણા વર્ષો પછી યોગ્ય દિશામાં આગળ વધી રહ્યું છે એનો હું સાક્ષી પણ બને છું